DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના કરમાલ ગામે વિદેશી દારૂના અડ્ડા ઉપર બાતમીના આધારે ડભોઈ પોલીસે છાપો મારી વિદેશી દારૂ સહિત એક ઈસમને ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલાને બાતમી મળી હતી કે ડભોઈ તાલુકાના કરમાલ ગામે નવી નગરીમાં રહેતો ઈસમ ગામની સીમમાં માર્ગની બાજુમાં આવેલ ઝાડી ઝાખરામાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખીને વેચાણ કરી રહ્યો હતો. જેથી પોલીસે બાતમીના આધારે જગ્યાએ છાપો મારતા વિદેશી દારૂની બોટલ નંગ 85, જેની કિંમત રૂપિયા 38,665 તેમજ દારૂ વેચનાર પાસેથી મળી આવેલ મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ મુદ્દામાલ જેની કિંમત રૂપિયા 43,365 સાથે ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસના ડી સ્ટાફના ASI Deepakbhai, head constable Rajendrasinh Zala, Yuvrajsinh, Arjunbhai તેમજ ભાવિકભાઈ સહિતની ટીમના જવાનોએ બાતમીના આધારે કરમાલ ગામે પહોંચી કરમાલથી નાના હબીપુરા તરફ જવાના રસ્તાની બાજુમાં જાડી ઝાખરામાં છુપાવેલ વિદેશી દારૂને ઝડપી પાડ્યો હતો. આમ કુલ મુદ્દામાલ સાથે વેચાણ કરનાર ઈસમ પરેશ બારિયાને ઝડપી પાડી આગળની તપાસ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બનાવવાનું ખાવાનું એટલે હું તો શું બનાવ ખાવાનું? ભીંડા લઈ જાઓ, નાખો, ફટ દઈને ફોડીને તૈયારી, ફટ કરીને ફોડી દઈને ગરમ તેલ થતા ગરમ થઈ જાય.